ગુજરાતીમાં એક કહેવત છે, ગુસ્સો ક્યારે કાળ બને તે ખબર નથી હોતી. અને આવી જ એક ઘટના સામે આવી છે ગુજરાતના સુરતમાંથી. સુરતમાં એક યુવાને પોતાનો ગુસ્સો એ હદે ગુમાવ્યો કે તેને પોતાના માતા પિતાને મારવાનો પ્રયાસ કર્યો અને એટલું જ નહીં, તેના બાળક અને તેના પત્નીની તો હત્યા પણ નિપજાવી દીધી. હવે આ વિવાદ છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે અને આના ઉપર હવે પોલીસે પણ કાર્યવાહી શરૂ કરી દીધી છે. શું છે સમગ્ર વિવાદ અને એક યુવકને કેમ પોતાનો ગુસ્સો આટલો ભારે પડ્યો તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યાર સુધી આપણે અનેક એવા હત્યાના બનાવ જોયા છે, પરંતુ આ ઘટના છે તેને સુરતમાં ચકચાર મચાવી દીધી છે. આ ઘટના બની છે સુરતના સરથાણા વિસ્તારમાં. સરથાણા વિસ્તારમાં એક યુવક તેના પરિવાર સાથે રહેતો હતો. આ પરિવારમાં તેના માતા પિતા, તેની પત્ની અને તે તેના બાળક સાથે રહેતો હતો. તેના અચાનક જ ગુસ્સો આવ્યો હતો ને ક્યાં તો એની પાછળ કોઈ ઘરકંકાસનું કારણ પણ હતું તેવું અત્યારે હાલ તપાસમાં તો સામે આવી જ રહ્યું છે. પરંતુ આ બધાની વચ્ચે તેને અચાનક જ ગુસ્સો આવતાની સાથે તેને તેના માતા પિતા, બાળક અને તેના પત્ની ઉપર ચપ્પુના ઘા મારીને તે લોકોનો હત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. આટલું જ નહીં, આ હત્યાનો પ્રયાસ કરતાની સાથે જ તેના પત્ની અને તેના બાળકનું તો મોત નીપજ્યું જ છે, પરંતુ અત્યારે હાલ તેના માતા પિતા પણ સારવાર હેઠળ છે. આ યુવાનનો ગુસ્સો એટલી હદે આવી ગયો હતો કે તેને આ હત્યા કર્યા બાદ તેને પોતાના ઉપર પણ આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો અને પોતાને પણ ગળાના ભાગમાં ચપ્પુ છે તેને સાંધી દીધું હતું. હવે આ બધાની વચ્ચે આરોપી પોતે તો બચી ગયો છે, જોકે તેના માતા પિતાની અત્યારે હાલ સારવાર પણ ચાલી રહી છે અને આ સમગ્ર વિવાદ છે તે સરથાણા પોલીસ મથકે પણ અત્યારે નોંધવામાં આવ્યો છે. અત્યારે હાલ પોલીસ આ વિષયને લઈને તપાસ કરી રહી છે કે આની પાછળ હત્યાનું કારણ શું હતું, કોઈ ઘરકંકાસ હતો કે કેમ, તેની સાથે જ આ યુવાને કેમ આ રીતે આ લોકોની હત્યા કરી તેના ઉપર અત્યારે હાલ તપાસ કરવામાં આવી રહી છે અને એક રિપોર્ટ પણ તૈયાર કરવામાં આવી રહ્યો છે. આ બધાની વચ્ચે હવે પોલીસ શું કહી રહી છે તે સાંભળીએ.
સરથાણા પોલીસ સ્ટેશન પાસે રાજહંસ સ્વપ્ન બિલ્ડિંગ છે, એની અંદર સૂર્યા અપાર્ટમેન્ટ છે. એની અંદર સ્મિત લાભુભાઈ જીયાણી નામના શખ્સે એના માતા પિતાને ગળાના ભાગે ઈજા પહોંચાડેલ છે, જેઓ સારવાર હેઠળ છે, અને એની પત્ની અને એનું ચાર વર્ષનું બાળક છે એને ગળાના ભાગે ઈજા પહોંચાડીને મોત નિપજાવેલ છે અને પોતાની જાતને પણ બંને હાથની નસો અને ગળાના ભાગે ઈજા પહોંચાડશે, તે પણ સારવાર હેઠળ છે. બનાવનું કારણ તેમની માતા જે ભાનમાં છે અત્યારે એ જણાવે છે કે ચાર પાંચ દિવસ પહેલા સ્મિતના મોટા બાપુનું કુદરતી મરણ થયેલ હતું, ત્યાં લોકો બેસવા જતા હતા અને ગઈકાલે હવે તમે અહીંયા અમારા ઘરે ના આવતા અને એ બાબતે સામાન્ય પરિવારજનોને બોલાચાલી થઈ અને હવે સ્મિતને લાગી આવ્યું કે હવે આપણું કોઈ નથી. એમના માતાના કહેવા મુજબ મારતી વખતે પણ હવે આપણું કોઈ નથી, હું એકલો થઈ ગયો, હવે આપણું કોઈ નથી, હું એકલો થઈ ગયો, આવું કહી અને તમામને ઈજા પહોંચાડે છે અને બે જણને મોત નિપજાવેલ છે.
કયા વ્યવસાય સાથે સંકળાયેલો હતો?
સ્મિત જે છે ઓનલાઈનનો બિઝનેસ કરે છે એવું એમની માતાએ જણાવેલ છે.
ગુજરાતમાં એક બાદ એક એવા ક્રાઇમના કિસ્સા સામે આવી રહ્યા છે, પરંતુ હવે આ બધાની વચ્ચે એક યુવકે ગુસ્સામાં પોતાની પત્ની અને પોતાના બાળકને મોતને ઘાટ ઉતારી દીધો છે તેવો પણ એક કિસ્સો સામે આવ્યો છે. આટલું જ નહીં, તેને તેના માતા પિતાને પણ મારવાની કોશિશ કરી હતી, પરંતુ તેના માતા પિતા સદનસીબે બચી ગયા હતા અને અત્યારે તેઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જો આરોપીની વાત કરવામાં આવે તો સુરતનો આજે આરોપી છે સ્મિત નામનો આરોપી, તેના દ્વારા અત્યારે હાલ આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. જો કે એવું કહેવામાં આવે છે કે તે ધંધા નોકરીના કારણે સુરત આવ્યો હતો, પરંતુ તે મૂળ રહેવાસી ક્યાંક બીજાના છે. અત્યારે હાલ પોલીસ તપાસમાં એવું પણ સામે આવી રહ્યું છે, જે પ્રમાણે આપણે પોલીસનો ખુલાસો સાંભળ્યો એ પ્રમાણે અત્યારે હાલ એવું લાગી રહ્યું છે કે એક યુવાનને આ ગુસ્સો કરવો ભારે પડ્યો હતો અને આ જ ગુસ્સાનો ભોગ બની તેની પત્ની અને તેનો બાળક. હવે આ બધાની વચ્ચે અત્યારે હાલ આરોપી પણ સારવાર હેઠળ છે અને તેના માતા પિતા પણ સારવાર હેઠળ છે, પરંતુ બે સામાન્ય લોકો હતા, માતા અને દીકરો, તે આ ઘટનાના અંજામ બન્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.